હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે નાસ્તાની એક નવી જ રેસીપી શેર કરીશ, લીલા મગની એકદમ હેલ્ધી ઈડલી. ઓછા તેલમાં બનાવેલી ઓટ્સ અને પાલકવાળી આ ઈડલી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે અને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. ઈડલીનું ખીરું તૈયાર કરવા માટે અડધો કપ ભરીને લીલા મગ આ વાસણમાં લઈને ત્રણથી ચાર વાર પાણી વડે સારી રીતે ધોઈ લીધા. ત્યારબાદ એમાં જરૂર પૂરતું પાણી ઉમેરીને રાત્રે જ પલાળી દીધા હતા. હવે સવાર સુધીમાં સારી રીતે પલળીને ફૂલી ગયા માટે એને પાણીમાંથી નિતારીને આ ચાળણીમાં કાઢી લઉં છું. હવે એક મીડિયમ સાઇઝનું મિક્સર જાર લીધું, એમાં પલાળેલા લીલા મગ લઉં છું, ચાર નંગ તીખા લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો આ રીતે નાની ટુકડીમાં કાપી લીધા, એ એમાં ઉમેરું છું. હવે જારનું ઢાંકણ બંધ કરીને આ બધું અધકચરું વાટી લઈએ. હવે એ જ મિક્સર જારમાં અડધો કપ ઝીણો રવો, અડધો કપ ઓટ્સ અને એક કપ છાશ લીધી એ ઉમેરું છું. તમારે છાશના બદલે દહીં લેવું હોય તો અડધા કપ જેટલું લઈ શકાય. જારનું ઢાંકણ બંધ કરીને આ બધું ગ્રાઇન્ડ કરી લઈએ. બધું અધકચરું ગ્રાઇન્ડ કરીને હવે એ જ મિક્સર જારમાં એક પ્લસ અડધો કપ ઝીણી કાપેલી પાલક ઉમેરું છું. ત્યાર પછી જારનું ઢાંકણ બંધ કરીને બધું ગ્રાઇન્ડ કરી લઈએ. જરૂર પ્રમાણે આમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીને આવું દાણેદાર ખીરું તૈયાર કરી લીધું. એને મિક્સર જારમાંથી આ બાઉલમાં કાઢી લઉં છું. મિક્સર જારમાં બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું પાણી લઈને હલાવી લીધું, એ આમાં ઉમેરું છું. ખીરુંમાં પાણી મિક્સ કરીને ચમચી વડે એને થોડી વાર માટે ફેંટી લઈએ. બેથી ત્રણ મિનિટ માટે ખીરું ફેંટી લીધું. આગળ બાકીની તૈયારી કરીએ ત્યાં સુધી હમણાં એને ઢાંકીને સાઈડમાં રાખું છું. આશરે અડધો કલાક માટે ખીરું ઢાંકીને સાઈડમાં રાખ્યું એટલે એમાં રવો અને ઓટ્સ ઉમેર્યા હતા એ સારી રીતે પલળીને ફૂલી ગયા અને હવે આ ખીરું પહેલાં કરતાં થોડું ઘટ્ટ થઈ ગયું. સ્વાદ પ્રમાણે ખીરુંમાં એક પ્લસ બીજી પોણી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી ખાવાનો સોડા અને એની ઉપર એક ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીને સોડાની ઉપર એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ નાખું છું એટલે એ એક્ટિવેટ થઈ જાય. ત્યાર પછી ખીરુંમાં આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ ખીરુંમાં થોડા શાક ઉમેરું છું. એમાં પાંચ કપ ઝીણું કાપેલું લીલું કેપ્સિકમ, પાંચ કપ જેટલા મકાઈના દાણા અને અડધો કપ જેટલું ખમણેલું ગાજર, સાથે આમાં બે ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરીને ખીરુંમાં આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ ટાઈમ પર ખીરું એકવાર ટેસ્ટ કરી લઉં છું.
સ્વાદ પ્રમાણે આમાં મીઠું ઓછું લાગે છે, માટે પાંચ ચમચી જેટલું ઉમેરીને મિક્સ કરી લઈએ. ખીરું તૈયાર છે અને ઈડલી બનાવવા માટે થાળીના દરેક ખાનામાં તેલ લગાવી દીધું. હવે એમાં એક એક ચમચા જેટલું ખીરું લઉં છું. ઈડલી નાની સાઇઝની બનાવું છું, માટે દરેક ખાનામાં એ પ્રમાણે ખીરું લીધું. હવે આ થાળી ઢોકળિયામાં મૂકી દઈએ. બીજી તરફ ઢોકળિયામાં થોડું પાણી લઈને પહેલેથી જ સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. એમાંનું પાણી ગરમ થઈ ગયું. એમાં આ ખીરુંવાળી ડીશ મૂકી દઉં છું. ત્યાર પછી ઢોકળિયાને ઢાંકણ લગાવીને દસ મિનિટ માટે ખીરું સ્ટીમ કરી લઈએ. ફર્સ્ટ બેચની ઈડલી તૈયાર થાય છે ત્યાં સુધીમાં આ બીજી થાળી પણ તૈયાર રાખું છું. હવે આશરે સાતથી આઠ મિનિટ થઈ ગઈ, માટે ઢોકળિયા ઉપરથી ઢાંકણ હટાવી દઉં છું. ઈડલીમાં ચપ્પુની અણી નાખીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ચપ્પુની અણી ક્લીન દેખાય છે, એટલે કે ઈડલી સ્ટીમ થઈ ગઈ. માટે એ ડીશ એમાંથી બહાર કાઢી લઉં છું અને તૈયાર કરેલી ખીરુંવાળી બીજી ડીશ એમાં મૂકી દઉં છું. ઈડલી હમણાં ખૂબ જ ગરમ છે, માટે થોડીવાર આ ડીશ પલટાવીને સાઈડમાં રાખું છું. આશરે ચારથી પાંચ મિનિટ પછી ડીશને પલટાવીને એના દરેક ખાનામાંથી ઈડલી અલગ કરી લઈએ. એકદમ સુપર સોફ્ટ જાળીદાર લીલા મગની ઓટ્સ પાલકવાળી ઈડલી બહુ જ ટેસ્ટી બની. શાકભાજીથી ભરપૂર આ ઈડલી ગ્રીન કલરની એકદમ મસ્ત દેખાય છે. ઈડલી તૈયાર છે તો હવે એને વઘારી લઈએ. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં gas flame low to medium તરફ રાખીને ફ્રાય પેનમાં બે ટીસ્પૂન જેટલું તેલ લઉં છું. તેલ ગરમ થાય ત્યાર પછી એમાં અડધી ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરું છું. રાઈ ચટકી જાય ત્યાર પછી તેલમાં પાંચ ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન સફેદ તલ અને સાતથી આઠ કઢી લીમડાના પાન ઉમેરીને મિક્સ કરી લઈએ. વઘાર તૈયાર છે તો એમાં ઈડલી ઉમેરીને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. ઈડલીમાં પ્રોટીનથી ભરપૂર મગની સાથે પાલક એ આયર્ન, વિટામિન્સ, મેગ્નેશિયમ અને ફાઇબરથી ભરપૂર સુપરફૂડ છે. સાથે આમાં ઓટ્સ છે, માટે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર લીલા મગની આ ઓટ્સ પાલકવાળી ઈડલી સ્વાસ્થ્યવર્ધક નાસ્તો કહી શકાય. વઘાર સાથે મિક્સ કરીને થોડીવાર માટે ઈડલી થવા દીધી. હવે એમાં એક ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરીને ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી આ ગરમા ગરમ નાસ્તો એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. સુપર ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી લીલા મગની ઈડલી તૈયાર છે.
ગરમા ગરમ ઈડલી સાથે કોથમીરની ચટણી અને ટોમેટો કેચઅપ. આ નાસ્તો સવારના ટાઈમ પર ખાવા માટે બનાવી શકાય, છોકરાઓને લંચ બોક્સમાં આપી શકાય અને સાંજના ટાઈમ પર કંઈક હળવું ખાવું હોય ત્યારે પણ બનાવી શકાય. ઓટ્સ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે અને ઓટ્સ ખાવાથી શરીરને એનર્જી મળે, માટે ઓટ્સને લઈને આવા નાસ્તા બનાવવામાં આવે તો ઘરના દરેક સભ્યોને ખવડાવી શકાય. રૂ જેવી પોચી ઓટ્સ પાલકવાળી મગની ઈડલી તમે એકવાર બનાવશો તો ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો અને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.